નમસ્કાર બધાને, જય શ્રી કૃષ્ણ. આજનો ટોપિક જે મને આપેલો છે કિડનીનું કાર્ય. તો મિત્રો, કિડનીનું શરીરમાં બે મુખ્ય કામ છે. એક ફિલ્ટ્રેશન, લોહીનો જે કચરો હોય તે kidney મારફતે આપણે બહાર જાય અને જે પોષક દ્રવ્યો હોય એ લોહીમાં રહી જાય. અને બીજું લોહી બનાવવાનું, જે આપણે આરબીસી બનાવવાનું કામ છે. કિડનીમાં એરિથ્રોપોઇટિન નામનો હોર્મોન સિક્રેટ થતો હોય છે, તેનાથી રેડ બ્લડ સેલ બને. એટલે જેને kidney ફેલ થાય તો કેમ ખબર પડે, આપણે પૂછે બધા. તો મેઇન છે કે આરબીસી અને પ્રોટીન બે વસ્તુ શરીરમાં ઓછું થાય, પ્રોટીન યુરિનમાં જતું રહે અને રેડ બ્લડ સેલ ઓછા બને. આ બેને કારણે આપણા શરીરમાં થર્ડ સ્પેસમાં ફ્લુઇડ જમા થાય અને સોજા દેખાય. ચામડી રૂક્ષ બને એટલે ખજવાળ આવે. ત્યાર પછી જેમ જેમ ફેફસામાં ને એમાં પાણી ભરાય એટલે શ્વાસ ચડવાની ક્રિયા થાય શરૂ થાય, હિમોગ્લોબિન ઓછું હોય એટલે નબળાઈ આવે. આ બધા થયા લક્ષણના વાતો. હવે ખબર કેમ પડે, આપણે ચેક શું કરાવવું? તો સિરમ ક્રિએટિનિન નામનું લોહીનું તપાસ છે, જેની વેલ્યુ વન પોઈન્ટ ફાઇવ કરતાં નોર્મલી ઓછી હોય. જેમ જેમ kidney ફેલ થતી જાય એમ બે, ત્રણ, ચાર, પાંચ, દસ, બાર સુધી જાય. એકવાર પાંચની બહાર જાય પછી જનરલી દર્દીને નેટિવ kidney સપ્લાય સપોર્ટ ઓછો કરે એટલે ડાયાલિસિસ કરવું પડે. બીજું અર્લી ડિટેક્શન, એટલે કે યુરિનમાં જે પ્રોટીન જવાની શરૂઆત થાય. યુરિનમાં પ્રોટીન ઇન્ફેક્શન હોય, સ્ટોન હોય, કિડનીનો કોઈ પણ રોગ બીજો હોય તો પણ જાય, પણ જ્યારે બીજો કોઈ રોગ ન હોય ને ખાલી એમનેમ પ્રોટીન જતું હોય તો આપણને કુદરત અર્લી સાઇન આપે છે કે તમારી kidney તંદુરસ્ત રાખવા માટે ઝડપથી તપાસ કરાવો અને એની સારવાર લો. હવે તમે તો ઘણા બધા ડૉક્ટર નથી, પણ ઘણા બધા ડૉક્ટર મિત્રોને બી ખબર નથી કે કિડનીના બે પ્રકારના ડૉક્ટર હોય છે. હું કિડનીનો સર્જન એટલે urologist છું અને કિડનીના ફિઝિશિયન એટલે નેફ્રોલોજિસ્ટ છું. અમારે દર્દી આવે એટલે હું કહું કે એમબીબીએસ પછી બે ફાંટા પડી જાય, એક એમડી અને ડીએમ બને અને બીજો એમએસ અને એમસીએચ બને. એટલે અમે લોકો જે સર્જન છીએ તે કિડનીના સર્જિકલ રોગો, જેમાં ઇન્ફેક્શન, પથરી, કેન્સર આ બધા આવે, અને જે ડાયાલિસિસ કરવાનું હોય ને લોંગ ટર્મ ક્રિએટિનિન વધે તે લોકોએ નેફ્રોલોજિસ્ટ પાસે જવું છે. આ તમારી સમજ માટે કહું છું. Kidney ફેલ થવાના મુખ્ય કારણ કયા કયા? આપણને બધાને એમ થાય કે આને પથરી થઈ એટલે kidney ફેલ થઈ જશે કે ઇન્ફેક્શન થયું એટલે ફેલ થઈ જશે. મિત્રો, એંસી ટકાથી વધુ જે લોકોને kidney ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે છે અથવા કાયમ ડાયાલિસિસ કરાવવું પડે છે એના મુખ્ય બે કારણો છે. એક છે હાઇપરટેન્શન અનકંટ્રોલ, લોહીનું દબાણ જ્યારે કંટ્રોલ નહીં વધે એટલે કાયમ કિડનીનું પરફ્યુઝન ઓછું થાય અને ડેમેજ કરે, અને બીજું છે અનકંટ્રોલ ડાયાબિટીસ. આ બે જો તમને આપણે પચાસની ઉપરના ઘણા બધા છે જેમને ડાયાબિટીસ, હાઇપરટેન્શન હશે, અનકંટ્રોલ હાઇપરટેન્શન અને અનકંટ્રોલ ડાયાબિટીસ એંસી ટકા ટ્રાન્સપ્લાન્ટના દર્દીને આને કારણે ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડતું હોય છે. એટલે આની આપણે રેગ્યુલર તપાસ કરવી જોઈએ અને જે લોકોને ડાયાબિટીસ હોય એને દર ત્રણથી છ મહિને સીરમ ક્રિએટિનિન અને યુરિન પ્રોટીન, અથવા તો વધારે જવું હોય તો યુરિન માઇક્રો આલ્બ્યુમિન, કેમ કે શરૂઆતના કેસમાં માઇક્રો આલ્બ્યુમિન યુરિનમાં આવશે, એટલે આ તમને ખબર પડશે. એટલે આ થઈ હવે આપણે કીડનીની વિશે નોર્મલી. ત્રીજું મુખ્ય કારણ છે જે કીડનીના રોગ થાય, પથરી થાય, ઇન્ફેક્શન થાય, કેન્સર થાય, આને લીધે તો kidney ડેમેજ થાય. એના સિવાય જે મેં તમને કીધું એંસી ટકા, બાકીના દસ ટકા જે પેશન્ટને kidney ડેમેજ થાય, જેમને ટ્રાન્સપ્લાન્ટ કે ડાયાલિસિસ લોંગ ટર્મ કરાવવું હોય છે. આપણે ગયા વિચારોના મહોત્સવમાં વિશાલભાઈ ભાદાણીએ કીધેલું કે ઘરમાં જે મહેમાન આવે એને એક પેરાસિટામોલની ટેબ્લેટ આપતા હતા અને એ પેરાસિટામોલ ટેબ્લેટથી kidney ટ્રાન્સ ફેલ થાય. મિત્રો, આમાં હું થોડોક સુધારો કરવા માગું છું. પેન કિલર kidney ફેલ થવાનું એક મુખ્ય કારણ છે, પણ લોંગ ટર્મ painkiller કે ઘણા વર્ષો સુધી અથવા વર્ષમાં ત્રણ મહિના ચાર મહિના લે તેમાં kidney ફેલ થાય. અને બધી જ પેઇન કિલરમાં જો સૌથી kidney માટેની સેફ, સૌથી સેફ painkiller હોય તો તે પેરાસિટામોલ છે. પેરાસિટામોલ દવા કીડનીને સૌથી ઓછું નુકસાન કરે છે. એટલે જો આપણે પેઇન કિલરની જરૂર હોય, હું મારા મધર પોતે ડાયાબિટીસ છે, એને ક્યારેય પેરાસિટામોલ સિવાય કોઈ painkiller નથી આપતો. પરંતુ આપણે જનરલ પ્રેક્ટિશનર, ઇવન ફિઝિશિયન મિત્રોમાં પણ જઈએ તો તમને નિમેસુલાઇડ કે ડાયક્લોફિનેક અથવા ઇટ્રોકોક્સિબ, આ બધી ઓર્થોપેડિક સર્જનો જે દવા આપતા હોય, અથવા આપણે ઘણીવાર કેવું હોય કે ભાઈ ફલાણો ભાઈ ટચક્યું કરે છે કે કોઈ ભાઈ દેશી ઓહળી આપે છે, તો એની અંદર એ લોકો જનરલી એનએસાઇડ્સ દવાઓ અથવા સ્ટીરોઇડ મિક્સ કરતા હોય છે. આ એનએસાઇડ્સ painkiller લાંબો સમય લેવાથી kidney ફેલ થઈ શકે. જે દસ ટકા પેશન્ટને બાકીના ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે છે એ એનએસાઇડ્સને લીધે કરાવવું પડે છે. હવે આપણે જે કીડનીના મુખ્ય રોગો જોઈએ તો જે મારી પાસે સૌથી વધારે દર્દી આવે એમાં પથરી એ એક મુખ્ય રોગ કહેવાય. પથરી થાય એટલે આપણે અમારે મેડિકલ સાયન્સમાં એવું કહેવાય કે કયા દુઃખ બહુ જ સિવિયર હોય, પેઇન સિવિયર હોય, તો એની અંદર જે રિનલ પથરીનું કોલિક, બૈરાઓની ડિલિવરીનું દર્દ, બિલિયરી કોલિક, આ ત્રણ એવા છે કોઈ તમને આમ ચપ્પુ માર્યું હોય ને એટલું દુખી શકે, જેનો પેઇન સ્કોર હાઈએસ્ટ હોય છે. એટલે જ્યારે પથરી ફસાય એટલે જે લેડીઝને ડિલિવરી વખતે પેઇન થાય એટલું જ પેઇન થતું હોય છે. પથરી એટલી બધી કોમન છે આપણે કે લગભગ આપણા પાંચથી દસ ટકા પોપ્યુલેશનમાં એક વખત હોટ ક્લાઇમેટમાં પથરી થઈ થઈ જાય છે. અને પથરી ફરી થવાના ઘણા બધા એમ કહે કે મારી પાસે આવે સાહેબ આ પથરી કાઢી નાખો પણ ફરી ના થાય એના માટે શું કરવું, અથવા ગેરંટી આપો કે ફરી ક્યારેય પથરી નહીં થાય. તો મેડિકલ સ્ટડીઝ એવું કહે છે કે એક વખત જેને પથરી થઈ હોય તેને લાઈફમાં ફરી પથરી થવાના પચાસ ટકા ચાન્સ છે. જેમ ગઈ વખતે આપણે પેલા બેને કીધેલું કે કેન્સરના આટલા ચાન્સ છે, એમ દર બે જણ જેને પથરી થઈ એમાંથી એકને ફરી પથરી થાય. એટલે ફરી પથરી થવા અટકાવવા માટે શું કરવું?
તો આપણે ઘણા બધા એમ કહે કે ફલાણું પાણી પીવો, પૂછે પેશન્ટ કે સાહેબ ઘરમાં કયું ફિલ્ટર મુકાવીએ, કે પેલું આલ્કલાઇન વોટર કે મુકાવી દઈએ તો એનાથી પથરી નહીં થાય? એટલે પાણી તમે ગમે તેટલું ગમે તે લો, આલ્કલાઇન વોટરમાં તો મને ઘણી વખત એ લોકો જે વોટરવાળા હોય ને એમ આવું ફંક્શન કરે ત્યારે કે સાહેબ તમે સ્ટેજ પર આવો ને આપણે, એટલે હું કાયમ ના કહું કે હું આ પાણીના જે તમારા કાર્યક્રમમાં સ્ટેજ પર નહીં આવું, કેમ કે સોસાયટીને એક રોંગ મેસેજ જશે કે હું એને પ્રમોટ કરું છું. આપણા સ્ટમકમાં એવી ભગવાને રચના આપી છે કે તમે કોઈ પણ વસ્તુ નાખો એને સ્ટમક પાછું પીએચ એનું બેલેન્સ કરી દે. એટલે આપણે મોઢામાંથી આલ્કલાઇન નાખીને એક ફૂટ નીચે હોજરીમાં પહોંચે એટલે આલ્કલાઇન વોટર પણ પાછું એસિડિક થઈ જવાનું છે. આલ્કલાઇન વોટરથી તમે શાકભાજી ધોવો તો એનાથી શાકભાજી સારા ધોવાશે, પણ સ્ટમકમાં જઈને એ નોર્મલ બીજા પાણી જેવું જ થઈ જશે. એટલે કોઈએ હા ચોખ્ખું પાણી પીવું જોઈએ. આપણે ઉકાળી ઉકાળેલું પાણી પીવો કે આલ્કલાઇન પીવો કે ફિલ્ટર પીવો, પથરી થવાના મોરોલેસ સરખા જ છે. બહુ જ ટીડીએસ વાળું પાણી હોય તો એને ઓછું કરી શકાય. મેન જેમ આપણે નળની અંદર કચરું જાય ને આપણે કન્ટિન્યુઅસ આપણે પાણીથી સાફ રાખીએ, તેમ કન્ટિન્યુઅસ પાણી પીવો તો ફરી પથરી નહીં થાય. એટલે ઘણા બધા એમ કે સાહેબ હું દિવસમાં પાંચ લીટર પાણી પી જાઉં તોય કેમ થાય છે એમ. પરંતુ જેમ મેં તમને કીધું એમ ચોવીસે કલાક ફિલ્ટ્રેશન ચાલુ રાખવું પડે. એટલે આપણે રાત્રે પણ ઇનફ પાણી પીવું જોઈએ. હું જેને બહુ પથરી થતી પર ઉઠવું પડે ત્યારે પાછું એક ગ્લાસ પાણી પીજો. આવી રીતના કન્ટિન્યુઅસ વોટર લો, પછી એ કોઈ પણ વોટર હોય તો પથરી થવાના ચાન્સીસ ખૂબ ઓછા રહેશે. બીજું કે મેઇન બીજું કારણ ખોરાકમાં શું લેવું. બધા એમ કે પેશન્ટ એમ કે સાહેબ મેં તો છેલ્લા ત્રણ વર્ષથી રીંગણા નથી ખાધા અને ત્રણ વર્ષથી ટમેટા નથી ખાધા ગજેરા સાહેબ, તો એ કે આ તો આવડી મોટી પથરી થઈ ગઈ એમ. એટલે જે ડાયટનો રોલ છે ને એ સ્ટોન પ્રિવેન્શનની અંદર ખાલી દસ ટકા જ છે. મેઇન છે બે વસ્તુનો, એક મેં તમને કીધું એમ અમાઉન્ટ ઓફ વોટર અને બીજું છે કે સોલ્ટ. જેટલો હાઈ સોલ્ટ ડાયટ લો, સોડિયમ જેટલું શરીરમાં વધારે જશે એના લીધે જે કિડનીની અંદર યુરિનની અંદર જે ક્રિસ્ટલ્સ જે છે એ ડિઝોલ્વ નહીં થાય, એટલે એને લીધે પણ સ્ટોન ફોર્મેશન વધારે થશે. દર્દી ઘણા વખત પૂછે કે સાહેબ પાણી કેટલું પીવું જોઈએ એમ કે એનું કંઈ માપ કહેવાય એમ કે એક લીટર પીવું, બે લીટર પીવું, દસ લીટર પીવું. તમે એક બહુ સિમ્પલ એનું ગણિત છે કે આપણે જેવું પાણી પીએ એવા કલરનું યુરિન થાય એટલું પાણી પીવું જોઈએ. સાવ સાદી ભાષામાં કહું તો પાણી જેવું પેશાબ થાય ચોખ્ખો એવું પાણી પીવું જોઈએ. અથવા તો સાયન્ટિફિક રીતે કહીએ તો એટલીસ્ટ ચોવીસ કલાકની અંદર જેને પથરી થતી હોય એને બે લીટર યુરિન થાય એટલું પાણી પીવું જોઈએ.
બીજી થોડીક જે દર્દી કોમન સવાલ પૂછતા હોય તેના વિશે હું કહું કે ઘણા એમ કે સાહેબ, એક્સરસાઇઝ કરીએ તો પથરી નીકળશે કે નહીં, કૂદકા મારીએ, જમ્પિંગ કરીએ તો? તો એક્સરસાઇઝ કરવાથી પથરીને નીકળવાનો કોઈ રોલ નથી, પરંતુ જો તમારા શરીરમાં ફેટ ઓછી હશે, એક્સરસાઇઝ કરો, હેલ્ધી બોડી હશે અને હાઇડ્રેશન પૂરું હશે તો તમારી હેલ્થ સારી હશે તો પથરી નહીં થાય. અમુક વખત જે હું કોમન ક્વેશ્ચન છે એ કહું છું, અમુક દર્દી એમ કહે કે સાહેબ, આવડી મોટી પથરી થઈ પાંચ સેન્ટીમીટરની ને દુખી કેમ નહીં? એટલે કે બધા સ્ટોન પેઇનફુલ હોય છે. તો સ્ટોનમાં એવું છે કે કિડનીની અંદર જ્યારે પથરી હોય ત્યારે યુઝ્યુઅલી એ પેઇન નથી કરતી. સ્ટોન બધા ફોર્મેશન કિડનીમાં થાય. જ્યારે કિડનીની બહાર નીકળવાની શરૂઆત થાય, કિડનીની મોઢામાં આવે અથવા નીચે પેશાબ કિડનીની નળીમાં આવે ત્યારે kidney ફૂલે, એને કિડનીનો જે યુરિનનો રસ્તો અટકાય એટલે પેઇન થાય. એટલે જે સ્ટોન પેઇન ના કરતા હોય ને એ જ મોટા થાય. હું દર્દીને એમ કહું, જો દુખાવો થવાનો હોત તો તને પાંચ સેન્ટીમીટરનો સ્ટોન ના થયો હોત. દુખાવો નથી થયો એટલે જ પાંચ સેન્ટીમીટરનો સ્ટોન થયો છે. થયો હોત તો તું પાંચ એમએમ બી આવી શકે તેમ. એટલે બધા સ્ટોન પેઇનફુલ નથી હોતા. કયા સ્ટોન એમનેમ નીકળે, દવાથી નીકળે કે ઓપરેશન વગર નીકળે, એવું આપણે બધાને એક મનમાં ક્વેશ્ચન હોય કાનજીભાઈ. તો સાયન્ટિફિક સ્ટડી એવો છે કે સિક્સ મિલીમીટર કરતાં ઓછી સાઇઝનો સ્ટોન હોય, છ એમએમ કરતાં ઓછો, તો આપણે કોઈ દવા ના લઈએ અને ખાલી પાણી વધારે પીએ, સોલ્ટ રિસ્ટ્રિક્ટ કરીએ ને તો એંસી ટકા દર્દીને એ સ્ટોન એમનેમ નીકળી જાય. અને એક વખત નવ મિલીમીટર કરતાં સ્ટોનની સાઇઝ વધી તો ખાલી દસ ટકાને નીકળે. પણ એવું કોઈ નથી કે આટલો સ્ટોન નહીં જ નીકળે એમ. તો દર્દી એમ કે સાહેબ, કેટલી રાહ જોઈ કે જેથી કરીને kidney ડેમેજ ન થાય, કે હું તો રાહ જોયા જ કરું, નીકળવાનો જ છે ને એમ. તો કિડનીમાં સ્ટોન હોય ને ત્યાં સુધી યુઝ્યુઅલી ડેમેજ નહીં કરે. પણ એક વખત કિડનીની નળીમાં આવ્યો, યુરેટરમાં આવ્યો અને નળી બ્લોક કરી, એટલે કે કિડનીને ઓબ્સ્ટ્રક્શન કર્યું, તો ચાર વીક પછી ડોગ્સની અંદર સ્ટડી કરેલા હોય કે સાયન્ટિસ્ટે કૂતરાની યુરેટરમાં સ્ટોન મૂકી અને પછી એના દર અઠવાડિયે પંદર દિવસે આ ક્રિએટિનિન રિપોર્ટ કરે. તો સાયન્ટિફિક સ્ટડી પ્રમાણે આફ્ટર ફોર વીક્સ સ્ટોન જો કિડનીની નળીમાં હોય તો ડેમેજ શરૂ થઈ જાય. એટલે અમે દર્દીને એવું કહીએ કે ચાર વીકે એકને એક જગ્યાએ પડ્યો છે અને kidney ફૂલેલી છે, તો હવે તું ભાઈ રાહ ના જો, કઢાઈ નાખ. આપણી પાસે ઘણા બધા દર્દી આવે કે ફલાણા પાસે જઈને મને આ ભૂકો આપ્યો અને કિડનીની પથરી ઓગળી ગઈ, અથવા સાહેબ પહેલું તો કોઈ પણ આવે નહીં કે સાહેબ એવી દવા આપો ને પથરી ઓગળી જાય એમ કે. એટલે વૈજ્ઞાનિક રીતે જે પથરીના જે કોમન પ્રકાર છે, calcium oxalate, carbonate, phosphate, uric acid, struvite, આ બધી પથરીમાં એકમાત્ર યુરિક એસિડનો સ્ટોન એવો છે કે જે દવાથી ઓગળી શકે. બાકી કેલ્શિયમ ઓક્ઝેલેટનો સ્ટોન હજી સુધી કોઈ દવાથી ઓગળી ના શકે. એટલે આપણને કોઈ એમ કહે કે હું તમને ફલાણી દવા આપું તો એ ખબર કેમ પડે? તો કેલ્શિયમ ઓક્ઝેલેટનો સ્ટોન હોય ને એક્સરેમાં હાર્ડ દેખાતો હોય, જે એક્સરેમાં હાર્ડ દેખાતો હોય અથવા સીટીમાં જેના હોન્સફિલ્ડ યુનિટ વધારે હોય, યુઝ્યુઅલી એ સ્ટોન દવાથી ઓગળવાના નથી, એ નીકળશે તો પણ આખે આખો નીકળશે. યુરિક એસિડના સ્ટોન એકમાત્ર એવા છે આપણને જે ગાઉટ અથવા વામાં પણ થાય કે જે ઇવન બે સેન્ટીમીટર અઢી સેન્ટીમીટરનો સ્ટોન હોય તો પણ દવાથી ઓગળી જાય. અમારે ઘણા નોનવેજ પેશન્ટો આવે, એ લોકોને યુરિક એસિડની આપણે એલોપ્યુરિનોલ અથવા ફેબ્યુઝોસ્ટેટ દવા અને યુરિક એસિડના સ્ટોનને યુરિન આપણે આલ્કલાઇઝ કરવું પડે, એટલે યુરિનરી આલ્કલાઇઝર સિટ્રાલ્કા કે કોઈ પણ દવા આપીએ ને તો એ ઓગળી શકે. બીજો એક કોમન ક્વેશ્ચન ઘણા બધા પૂછે આપણા મિત્રો અથવા જે હોય તે, એમ કે સાહેબ એક સર્ટિફિકેટ લખી આપો ને બિયર કે આલ્કોહોલિક આલ્કોહોલનું. ઘણીવાર અત્યારે તો યંગ લેડીઝ બી કહે કે સાહેબ બિયર પીવું તો આ પથરી કાલે નીકળી જશે એમ, અને કે બિયર પીવાની એડવાઇસ આપો. તો મિત્રો બિયરની અંદર પ્યોરિન કન્ટેન્ટ હોય છે, પ્યોરિન એ પોતે યુરિક એસિડ ફોર્મેશન કરે છે, એટલે બિયર પીવાથી પથરી નીકળી જાય એ તદ્દન ખોટું છે. બીજું એનો ડિસએડવાન્ટેજ એ છે કે તમે બિયર કે આલ્કોહોલ પીવો ને એટલે સડન ડિહાઇડ્રેશન થઈ જાય, યુરિન ઝડપથી તમારું બોડીમાંથી નીકળી જાય, અને સડન ડિહાઇડ્રેશન થાય તો ઉલટું કિડનીની અંદર નવા ક્રિસ્ટલ સ્ટોન ફોર્મેશન થશે. એટલે આ બી એક મિથ કાઢવા જેવી છે. અત્યારે જે નવું આધુનિક ટેકનોલોજી આવી ગઈ એટલે બધાને એક ખાલી ટૂંકી સમજ આપી દો. અમે પોતે પણ એક રોબોટ લઈ આવ્યા છે. બધાને આપણને એવું છે કે રોબોટ એટલે રોબોટ પોતે કામ કરે. તો મિત્રો પથરીના કોઈ ઓપરેશનમાં રોબોટ કામ નથી કરતું. રોબોટ માત્ર પેટમાં જે લેપ્રોસ્કોપીના ઓપરેશન થાય તેમાં, એટલે યુરોલોજીમાં માત્ર કેન્સરના ઓપરેશનોમાં કામ કરે. આપણને બધાને એવું છે કે રોબોટ એટલે કે ગાબાણી સાહેબ તો ઘરે બેઠા હશે અને એક રોબોટને કમાન્ડ આપી દેશે, પેલા ભાઈએ ગઈ વખતે કીધું એમ કે રોબોટ કરી નાખશે એમ. તો એવું નથી. અહીંયાથી હું ગાડીમાં બેસું ને ટેસ્લાને આપણે કમાન્ડ આપીએ કે મારે પાર્લે પોઈન્ટ પહોંચી જવું છે, ટેસ્લા પહોંચાડી દેશે. પણ રોબોટ એ માત્ર એક સારી વિડીયો ગેમ છે, જેમાં વિડીયો ગેમમાં આપણે છોકરો રમતા જોઈએ કે જોયસ્ટિકમાં જમણી બાજુ કરે તો કાર જમણી બાજુ વળે, ડાબી બાજુ કરે તો કાર ડાબી બાજુ વળે. એમ રોબોટમાં મુવમેન્ટ ઇઝી છે, બાકી રોબોટ પોતે એક પણ ટકો રોબોટમાં બુદ્ધિ નથી. એને જેમ ડૉક્ટર કે જેટલી ડૉક્ટર હાથની આ બાજુથી કંટ્રોલરથી મુવમેન્ટ કરશે એટલું કામ કરશે. આ એક આપની ગેરસમજ દૂર થાય એટલે હું તમને કહું છું.
આપણે બધા અત્યારે ઘણા બધા બોર્ડ બી જોઈએ છે કે thulium laser, holmium laser, diode laser. એટલે ઘણીવાર દર્દી પૂછે કે કયું લેઝર સારું? લેઝરની અંદર, સ્ટોનની અંદર એક થુલિયમ અને હોલ્મિયમ બે લેઝર વપરાય છે, જેમાં થુલિયમ લેઝર છે ને એ સ્ટોન બાળે, એની સાથે યુરેટર પણ બાળી દે છે. એટલે યુરેટરની અંદર હવે થુલિયમ લેઝરનો વાપરવાનો બેન્ડ આવી ગયો છે કે યુરેટરમાં બને ત્યાં સુધી એ ના વાપરવું. અમે અત્યારે હું દર પંદર દિવસે મહિને એક પેશન્ટ જોઉં કે જેને થુલિયમ લેઝરને લીધે નળી બળી ગઈ હોય. એટલે થુલિયમ લેઝર કિડનીના સ્ટોન માટે સારું છે, યુરેટરના સ્ટોન માટે સારું નથી. આ સિવાય જે કિડનીના કોમન બીજા જે ડિસીઝ છે એમાં એક રિકરન્ટ ઇન્ફેક્શન થાય. મેં બહેનો બેઠી છે તો ફિમેલની અંદર રિકરન્ટ ઘણી બહેનો તો એ આવે કે દર ત્રણ મહિને કે છ મહિને તમને અથવા તમારા કોઈ ડોટરને અથવા ફ્રેન્ડ્સને ઇન્ફેક્શન થતું હોય. એટલે ફિમેલની અંદર ભગવાને રચના જ એવી આપી છે કે પેશાબનું કાણું અને આપણે ઝાડાનું ઓપનિંગ બે બાજુ બાજુમાં છે. એટલે ઝાડાના જે જંતુ છે એ ઝડપથી યુરિનના રસ્તે જઈ અને ઇન્ફેક્શન કરે, જે મેલમાં નથી થતું. તો એના પ્રિવેન્શન માટે શું કરવું? આપણે જનરલી જે ગામડેથી ટેવાયેલા હોય ને, સ્ટૂલ જે આપણે પાસ કરીએ પછી આપણે બેક ટુ ફ્રન્ટ એટલે પાછળથી આગળ પાણીની છાંટ મારતા હોય છે, હાથથી સાફ કરતા હોય. તેમાં જે ઝાડાના જંતુ હોય તે પેશાબના માર્ગે પેશાબની કોથળીમાં જતા હોય. આના માટે તમારે રિવર્સ કરવું જોઈએ, ફ્રન્ટ ટુ બેક અથવા પિચકારીથી પણ ફ્રન્ટ ટુ બેક સફાઈ કરવી જોઈએ. નાયલોનના અંડરવેર ન ન પહેરીને કોટનના અંડરવેર પહેરવા જોઈએ અને હાઇજીન રાખવી જોઈએ. જે લોકોને રિકરન્ટ ઇન્ફેક્શન થતું હોય તેને અમે નાના બાળકને, એક વર્ષના બાળકને આપીએ એટલો ડોઝમાં પ્રિવેન્શન, એને કીમો પ્રિવેન્શન કહેવાય, કે એટલી લો ડોઝમાં એન્ટીબાયોટિક એક મહિનાથી માંડીને ત્રણ મહિના સુધી આપવી જોઈએ. યંગ ફિમેલ હોય, જેના મેરેજ થયા હોય, એમને પણ ફર્સ્ટ ટાઈમ એક્સપોઝર થતું હોય હસબન્ડ સાથે, એટલે એમને શરૂઆતના એક વર્ષમાં વારંવાર ઇન્ફેક્શન થતું હોય છે. એની અમારી બુકમાં પણ વર્ડ છે હનીમૂન સિસ્ટાઇટિસ, એવું યુરોલોજીની ટેક્સ્ટ બુકમાં પણ લખેલું છે. તો એ લોકોને પણ જ્યારે ઇન્ફેક્શન થાય ત્યારે સિંગલ ડોઝ ટ્રીટમેન્ટ આપી શકાય. ટાઈમ છે હવે? બીજું જે ગયા વર્ષે વાત કરેલી, ઘણા બધા પુરુષો છે ગયામાં જે કેન્સરની, તો મિત્રો અત્યારે પ્રોસ્ટેટનું કેન્સર છે. આપણે પુરુષોને પચાસ વર્ષ પછી જો કોઈ સૌથી વધારે થવાનો ચાન્સ હોય કેન્સરનો, જેને હેબિટ ન હોય તમાકુ કે સ્મોકિંગ કે એવી, તો પ્રોસ્ટેટ કેન્સર છે. પ્રોસ્ટેટ કેન્સર આખા વિશ્વમાં સેકન્ડ મોસ્ટ કોમન કેન્સર છે. ભારતમાં એનો ઇન્સિડન્સ ઓછો છે. ઓસ્ટ્રેલિયા, અમેરિકા, ન્યૂઝીલેન્ડ એ બધા જે સધર કન્ટ્રીમાં છે તો બહુ એનો ઇન્સિડન્સ વધારે છે. હવે પ્રોસ્ટેટ કેન્સરમાં ફેમિલી હિસ્ટ્રી હોય, જેને ફાધરને કે અંકલને થયું હોય તો એમને પ્રોસ્ટેટ કેન્સર થવાના ચાન્સીસ ત્રણ ગણા વધારે છે. તો એમણે શું કરવું જોઈએ? એક પીએસએ નામનો સ્ક્રીનિંગ ટેસ્ટ છે. પચાસ વર્ષનો પુરુષ થાય એટલે આપણે જેમ કોલેસ્ટ્રોલ કે બીજા ચેક કરાવતા હોઈએ તેમ દર પુરુષે પચાસ વર્ષે પહેલી વખત પ્રોસ્ટેટ કેન્સરનો પીએસએનો ટેસ્ટ કરાવવો જોઈએ.
પીએસએ વધારે હોય તો પછી એનું ફર્ધર બાયોપ્સી કે એમઆરઆઈ કે કરીને કહી શકાય. મિત્રો, અમારે ત્યાં દર બુધવારે છેલ્લા પાંચ વર્ષથી સાંજે ચારથી છમાં પીએસએનો ફ્રી ટેસ્ટ થાય છે. કોઈપણને તમે તમારા સગા પુરુષ હોય, એમને પચાસથી ઉંમર હોય, એને મોકલી શકો, એ મારે ત્યાં ફ્રી પીએસએ થઈ જશે. અને આ કેમ્પની અંદર મેં અત્યાર સુધીમાં લગભગ પચાસેક દર્દી એવા જોયા છે કે જેને અર્લી સ્ટેજમાં કેન્સર થયું. મારા ફાધરને પોતાને લંગ કેન્સર હતું, એટલે મને કેન્સરના દર્દીને સારવાર કરવાની થોડીક મનમાં બી લાગણી વધારે. હરિભાઈ, આપણે વલ્લભનગરમાં રોટરીમાંથી જે કેન્સરનો કેમ્પ કરેલો, તમને યાદ હોય તો, મારા ફાધરની તિથિ વખતે, તો અમારે વલ્લભનગર સોસાયટી તો સો બંગલાની છે, એમાં બે દર્દીને પ્રોસ્ટેટ કેન્સર એ કેમ્પમાં ડિટેક્ટ થયેલા અને અમારા મંત્રી અત્યારે વલ્લભનગરના છે, એમને એ અર્લી સ્ટેજ કેન્સર ડિટેક્ટ થઈને ટ્રીટમેન્ટ લીધી, એને આજે લગભગ સાત આઠ વર્ષ થયા, એકદમ હેલ્ધી રીતે જીવે છે. એટલે પીએસએ સ્ક્રીનિંગ છે એ પુરુષોમાં પચાસ વર્ષ પછી ખૂબ મહત્ત્વનું છે. પ્રોસ્ટેટની અંદર કેન્સર છે ને એ એટલું ખાલી કેન્સર જ થાય એવું નથી. પચાસ વર્ષ પછી આપણે પુરુષોને બીપીએચ એટલે કે બિનાઇન પ્રોસ્ટેટિક હાઇપરપ્લાસિયા, જેમાં પેશાબમાં અટકાવ થાય, વારંવાર જવું પડે, રાત્રે બહુ ઉઠવું પડે, આ કોમન લક્ષણો છે. જેમાંથી પંચાણું ટકા દર્દીને અત્યારે દવાઓ એટલી બધી સારી છે કે માત્ર દવા લેવાથી જ સારું થઈ જાય છે. જેમને પેશાબ અટકી ગયો હોય, નળી મૂકવી પડે, એવા દર્દીઓને જ તે આપણે ઓપરેશનની જરૂર પડી શકે છે. બીજું એક બહેનોમાં બહુ કોમન પ્રોબ્લેમ છે જે લોકો એકબીજાને ડિસ્ક્લોઝ નથી કરતા. તમે આ બેઠા છે ને એટલા જ એકબીજાને પૂછજો તો સ્ટ્રેસ યુરિનરી ઇન્કન્ટિનન્સ એટલે કે છીંક ખાય, ઉધરસ ખાય અને આમ પેશાબ લીક થઈ જાય, અને કોઈ પણ રીતે પેટનું દબાણ વધે અને પેશાબ લીક થઈ જાય. તમે ખાલી હું ગેરંટી આપું કે આટલા બેઠા વીસ જણ એમાંથી એકને હશે, પણ આ વસ્તુ કોઈ ડિસ્ક્લોઝ એકબીજા સાથે નથી કરતું ને લોકો એમ માની લે છે કે ઉંમર થાય એટલે એવું થાય. એનું કોમન કારણ એ છે કે આપણે જ્યારે ડિલિવરી નોર્મલ થઈ હોય કે કોઈ પણ વખત, એ વખતે પેલ્વિક ફ્લોરના મસલ લિગામેન્ટ શિથિલ થઈ ગયા હોય, વીક થઈ ગયા હોય અને એને પછી ખૂબ જ એને એક્સરસાઇઝ પોસ્ટ ડિલિવરી કરવી જોઈએ, જેના કરી પછી નોર્મલ ટોનમાં આવે. એ ના થાય એટલે પેલ્વિક ફ્લોર વીક થાય એટલે સ્ટ્રેસ યુરિનરી ઇન્કન્ટિનન્સ થાય. ઇનિશિયલ સ્ટેજમાં એની કીગલ એક્સરસાઇઝ આપણે તમે યુટ્યુબ પર બી જોઈ શકો, કીગલ એક્સરસાઇઝ કરવાથી લગભગ ઘણા બધાને સારું થઈ જાય. માઇલ્ડ હોય તો એને દવાથી સારું થાય ને ખૂબ જેને પેડ મૂકવું પડતું હોય રોજ અથવા ઓલ્ટરનેટ ડે, એ લોકોને પછી આજુબાજુના સ્કિન પ્રોબ્લેમ થાય, તેને માટે એક નાનકડી ટેપ મૂકવાનું વીસ મિનિટનું ઓપરેશન કરવું પડે, એનાથી પણ એને લાઈફ લોંગ સારું રહેતું હોય છે.
બીજું એક કોમન પ્રોબ્લેમ આવે, બાળકો પથારીમાં પેશાબ કરી જાય, નોક્ટર્નલ એન્યુરેસિસ. એટલે આપણને એમ થાય કે હવે કેટલા વર્ષે બાળકને સારવાર લેવા જવું જોઈએ. તો જે બાળક જન્મે ત્યારે તો એને કંટ્રોલ જ ન હોય, એને ખબર જ ના હોય, એ કાયમ પથારીમાં જ, એ કંઈ એના મમ્મીને કહેવાનું નથી. એટલે પાંચ વર્ષનું બાળક થાય ત્યાં સુધી તમારે એની કોઈ સારવાર કરવાની જરૂર નથી. પાંચ વર્ષ પછી થાય તો તમે એને ડૉક્ટર પાસે લઈ જાઓ. ઇનિશિયલમાં તો ખાલી એને હેબિટ પાડવાની હોય, એને તમે રાત્રે નવ શું હોય એના પહેલાં પાણી ઓછું કરી નાખો, નવ વાગ્યા પછી સૂતા પહેલાં બાથરૂમમાં પેશાબ કરીને સુવડાવો અને બેથી ત્રણ કલાક પછી એક વખત બાળકને ઉઠાડવાનું. ઉઠાડીને એને તેડીને નહીં લઈ જવાનું, ચલાવીને ઘરમાં જે દૂરનું બાથરૂમ હોય ત્યાં લઈ જાઓ. ત્યાં જઈને યુરિન પાસ કરાવીને એ બાળક તરત સૂઈ જ જશે. જે બાળકને ઊંઘમાં પથારીમાં યુરિન પાસ કરવાની ટેવ હોય ને એને ઊંઘ બહુ જોરદાર હોય, એ આપણે નહીં સૂઈ જાય, એ આવીને સૂઈ જશે. એટલે આટલી ટેવ પાડશો ને તો પંચાણું ટકા બાળકોને આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. ખાલી એને મગજને એક ટેવ પાડવાની જરૂર છે. હવે આ સિવાય કોઈ પ્રશ્ન હોય તો કહો. મને અહીંયા તમે આટલી મોટી સંખ્યામાં આવ્યા પહેલાં તો ને સાંભળ્યો એ બદલ આપ સૌ શ્રોતાઓનો આભાર. કાનજીભાઈ, હરિભાઈ, વસંતભાઈ, સવાણી સાહેબ, બધાનો સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજનો ખૂબ ખૂબ આભાર.